મહેમાન ગતિ કરો, પંદર થી મહિનો રહો, મને દક્ષિણા બીજી હારી આલો અને વળતા મૂચેના ભેગો હું. આ તો ધરતી ચેવી એક રૂપિયા હારું કરીને માણસ મારી નાખે, માર તો કે વળવું પાછું. અરે મહારાજ, તમે શું વાત કરો છો? કાલે મારા હાળા હેર્યા તાર તમે કીધું હોત તો હું તમને મેલો, તો હવે તમને મેલો છે એમાં? તો કે ઊંટ આલો રો, તો કે દાયદો, કે દાયદો તમારે જોવાનો. રાજપૂત એમ કહેવાય કે દાયદો હતો નેસો ઉતાર્યો, એ મહારાજને આલ્યો ઊંટ, હોના મારોની કોથળી હતી આલી દક્ષિણામાં. અને મહારાજ થઈ ઊંટ લઈને પોતે છા વળતા અને આ બાજુ રાજપૂતે ઘોડો હતો, એ ઘોડાની માથે એ ઊંટ ઉભો ન થાય જેકાર એટલો દાયદો હતો એ મેલ્યો ઘોડા માથે. રાજપૂત બેઠો ઘોડા માથે, રાજપૂત કે સર ઘોડા માથે. અરે રાજપૂતાણી કે શું વાત કરો છો, આટલો બધો દાયદો અને એની માથે તમે આ મને મને બે હવાનું કહો છો, આ ઘોડો આટલો કમી કહે છે કે અરે અસલ દેવતા ઈ વાળી છે. એમ કેવડાય કોઈક ઘોડો, કોઈક પરઘડો, કોઈક સત્સંગી નાર, સર્જન હારે સર્જિયાન તીનું રતન સંસાર. અરે ચિંતા મત કર કે બે માથે. એ રાજપૂતાણી બેઠી ઘોડા માથે, રાજપૂત બેઠો ઘોડા માથે, એટલો દાયરો ઉપર મેલલ. અને અહીંયા મરુભૂમિમાં એમ કહેવાય કે આ પાંચ દિવસ ને છ દાડા ને છ રાતો થઈ હતી અને સાતમો દાડો છો ના નીકળ્યો. અને ચૈત્ર વૈશાખ નો ધમ તાપ તપેરો, ધરતી થઈ ત્રંબકવાણી બની ગયેલી, મુઠ્ઠી ભરી ઝાડના દોણા ધરતીમાં નોખો ફાટ ફાટ ફાટીને ધોણી થઈ જાય, હરણ તુંબલા તૂટી જાય અને એક નડાવા સૂર નેસા ઉતરી જાય. આવો ઉનાળો. રાજપૂતાણી ચેડા બેઠી અને રાજપૂતાણીએ કીધું કે હોભળો છો કે હા બોલો, કે મને તરસ લાગી છે, પાણી આલો. આણે જોયું માદળામાં, માદળામાં પાણી પીધું નહીં. રાજપૂતે વિચાર કર્યો કે આગળ કેટલી જગ્યાએ વાવ આવે છે એને ભાળ નથી, અને જો રાજપૂતાણીને કેપરું કે પાણી નથી તો આની આશા તૂટી જાય. એટલે આને કીધું કે બસ થોડીક વાર કે તને પાણી આલું, આગળ લઈને આપણે ઉભો અને પાણી પીઓ. તો કે હારું. એ થોડીક વાર થઈ, દસ મિનિટ થઈ અને આ બાજુ રાજપૂતાણીએ કીધું કે મને વાંચી અંધારો આવે, ચક્કર આવે છે અને કંઠ મળેલા પાણી આલો. કે બસ થોડીક વાર કાઢી થાય એટલી વાર અડધો કલાક કલાક છો. એટલે રાજપૂતાણીએ કીધું હવે પાણી આલો ને કે હવે મારાથી રેવરાતું નથી અને મને વાંચે અંધારો આયા રહો અને પાણી આલો. બસ કે એ આ પહોંચે હું આપણે વિહો મળ્યો ને બે જણા પાણી પીએ. એમ કરતા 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 વાવ આવી ત્યાર તો રાજપૂતાણી અર્ધ બેભાન અવસ્થાની અંદર આવી હતી. અને રાજપૂત ત્યાં ઉતર્યો અને કીધું કે લોહી પાણી તો માદળામાં હતો નહીં, પણ તારી આશા તૂટે નહીં એટલે મેં તને કીધું નહીં આ રહી વાવ, તું અહીં બે, હું હમણાં પાણી ભરીને લઈને આવું અને તને પાણી પાઉં. તો કે હારું. આ રાજપૂતાણી ઉતરી ત્યાંથી ઘોડાને કે તું અહીં નો રે, ઘોડાને ઉભો રાખજો. રાજપૂત રાજપૂત થઈ જો માદળો લઈને પાણી ભરવા. હવે વાવની અંદર રાજપૂત થઈ પાણી ભરવા ઉતર્યો, હાથ પગ ધોયા, પાણી પીધું અને માદળું ભરેલો અને સામે ઝાડ માથે બેઠો મેણો ભીલ. અને ભીલની નજર પડી રાજપૂતના શરીર માથે દાગીના પડ્યા અને કાઢતો બણ અને મારા રાજપૂતની છાતીમાં ઠે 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 દેતો હું નીકળ્યો પડ્યો રાજપૂત અહીંયા બાણ માર્યું, રાજપૂત ને પડ્યો એટલે અવાજ હોભળ્યો એટલે ઘોડાથી રેવરાણો નહીં. ઘોડો એમ કેવડાય કે અહીંયા આવ્યો રહો અને ઘોડાને પાડ્યો અને એમ કેવડાય રાજપૂતનો જીવ જો અંદર રાજપૂતે ઘોડાને ફિટકાર દીધો ફટકે ફૂટે, મેં તને ખોંદન ગણ્યો તો વાળી ગણ્યો તો અહીંયા ઉભો રહ્યા છે તું અહીંયા આવ્યો, આટલો ફિટકાર દીધો, ઘોડો હતો ખોંદન, ઘોડા દાદા થરની અંદર માથું ફિટકાર અહીંયા અહીંયા ઘોડો છૂટી ગયો. હવે ઘોડો છૂટી ગયો, રાજપૂત મરલ પડ્યો અને આ બાજુ રાજપૂતાણી વાટ તો હજી શું છું હજી ચમ આયા નહીં.
રાજપૂતાણી જઈને જોયે તાર તો એમ કેવડાય ઘોડો મરલ પડ્યો, રાજપૂતના શરીરમાં બોન લાગલ અને લોહીનો વાંકડો જાયરો. આ ભાઈ પહેલા જ વાણે આવી છે અને આ ભાળને આર્યા બાઈ એમ કેવડાય બે મોકળી થઈ જઈને મેણો એમ કેવડાય કે ઉતર્યો ને હપસીના વાન દેવો અને ઉતરીને રાજપૂતાણીને કરી સોટલે અને પાડી નેધી કે તારા ધણીને પરો માર્યો, પરી મારો તને પરી મારો એમ કહી અને આના કાઢી તલવાર. રાજપૂતાણીએ વિચાર કર્યો કે આમ રોય દાડા વળશે નહીં અને સ્ત્રી ચરિત્ર અપનાયો અને કીધું મેણાને કે રોય હું તો આનાથી કંટાળી હતી, તલવાર જે તલવાર હરિયાનો જીવ જો નથી કે મારી નાખો અને તો દાગીના લે શરીરમાંથી. હવે આ તો સ્ત્રી તાર માતાજી એમ કહેવાય કે શક્તિનો રૂપ લીધો અને તાર ભોળોનાથ ભવન ભૂલી જાય. ભવાની એ વાવી એ નીલીએ ભંગ, ભવાની એ વાવી એ નીલીએ ભંગ, રવિ તળે યુભ એ નીલાય રંગ, જગતી એ મેલોય મેલોય કેડ રગતી આવે ભીલ હજાર. માતાજીએ ભીલડું રૂપ લીધું, ભોળોનાથ ભવન ભૂલી જાય તો મનુષ્ય પામર કેવડાય. અને તાન તાર આવ્યો મેણો હતો એ ઓગળી ગયો અને એમ કેવડાય કે દાગીના લેવા વાંકો વળ્યો અને રજપૂતાણીના હાથમાં એમ કહેવાય તલવાર હતી, એ તલવાર લઈ જેમ માં ભગવતી એમ કહેવાય ચન્ને મુન્ને મારવા માટે ધુમરાક્ષને ધમરોળવા માટે જેમ હાથમાં હથિયાર ધારણ કર્યા છે એવી રીતે રાજપૂતાણીએ મેણાના મોરા માથે ઘા કર્યો. પણ હમંકીએ બા ને કી એસી હાક દુતાળીએ વાગીએ ડમર ડાકીએ ડારો હાથ લંબાવી આવ્યું તો સટાસટ ઘોર મંડાણો જૂથ સટાસટ બાણ કરાળ તૂટન જેવો આને તલવારનો ઘા માર્યો એવો આવ્યો મેણો હતો. એ એમ કેવાય રાજપૂતના શરીરની અંદર બાણ મારેલો તો એ બાણ કાઢવા ગયો અને આણીએ ઘા કર્યો એટલે રાજપૂતાણીએ આ મેણાને કાપી નાખ્યો, પણ મેણાના હાથમાં જે બાણ હતો એ રાજપૂતાણીના પેટની અંદર પરોવી નાખ્યો. એટલે મેણો મર્યો, રાજપૂતાણી મરી ગઈ, આ બાજુ રાજપૂત મરી ગયો અને આ બાજુ ઘોડો મરી ગયો. આ બધા એમ કે મરલ પડ્યા અને એમાં ઝાડખા માથે બેઠો તો વાંદરો અને વાંદરાની નજર પડી રાજપૂતાણીના શરીર માથે દાગીના હતા એ સમકવાળા પડ્યા. વાંદરો ઉતર્યો નેસો, જેવો રાજપૂતાણીના છાતી માથે હાથ નાખવા જાય રાજપૂત મરલ પડ્યો, જીવ જ્યો નતો, હાથ એમ કર્યા ભૂદા થરાક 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 થતી હતી, મરે થાપ થાપ ભેગો જઈએ ને વાંદરો પૂરો. હવે આ બાજુ રાજપૂત મરી ગયો, રાજપૂતાણી મરી ગઈ, ઘોડો મરી ગયો, મેણો મરી ગયો, વાંદરો મરી ગયો. આ પાંચસો નું લોહી છે એમ કેવાય એક જગ્યા માથે ભેગો છું અને એની માથે એક થોડું ઉજું ઝાડખું ઉજ્યું અને પન્નુ પન્નુ નાગની દીકરી એમ કહેવાય કે પાતાળ લોકની અંદર મર્ત લોકની અંદર ફરવા માટે આવેલી અને આ ઝાડખા માથે જે ફૂલડું હતું એ ફૂલડું એણીએ સુગંધ લીધી અને ફૂલડો લઈ અને મર્ત લોકની અંદર પાતાળ લોકમાં આવી અને પન્નુ નાગને ખબર પડી. પન્નુ નાગે કીધું બેટા તારે આ ફૂલની સુગંધ લેવાની નથી અને ફૂલ તારે લાવવાનું નતું, આની માથે પાંચ હત્યાઓ લાગેલી છે, પણ એ ફૂલ મને ઝેરું. એ ફૂલ થઈ પન્નુ નાગને આપ્યું અને પન્નુ નાગને એ ફૂલ આવીને પન્નુ નાગે મોઢામાં મેલ્યું. એ પન્નુ નાગની દીકરી પેણાવી રાજા કરણને અને કરણને પેણાવી પેણાય એટલે છ મહિના થયા આ દીકરી મળવા માટે આવી પાતાળ લોકની અંદર, પણ દીકરીનું શરીર હુકાઈ ગયું. અને ત્યારે પન્નુ નાગે કીધું કે આ પેણાવી દીકરીને શરીર હુકાઈ ચમજો. પૂછો દીકરીને, પૂછો દીકરીને બેટા તને પેણ આવીને તને તકલીફ શું થઈ? તાર દીકરીએ કીધું કે પેણ છ મહિના થયા છે, હજી કરણ થઈ મારા પલંગે આયા નથી. કે ચમ કે મારા સામે પોતે નજર કરે છે ને પોતાની વાંચો અંદાઈ જાય છે, મારું એટલું બધું તેજ છે કે ધીરવી કહેતા નથી.
કે શું વાત કરે? કે હા. એ પન્નુ નાગને વાત કરી. તદી પન્નુ નાગે મોઢામાંથી ફેણ કાઢી અને દીકરીને આલ્યા, કીધું કે આ કરણને આલ દે, કરણનો તેજ વધશે. એ દીકરીએ કરણને એમ કહેવાય કે ફેણ કાઢીને આલ્યા, એ કરણને આલ્યા અને કરણે ખાધું, કરણનું તેજ વધ્યું. એ પન્નુ નાગના મોઢામાંથી નીકળ્યો એટલે એનું નામ પડ્યું અફેણ. અને અહીંયા અમલની ઉત્પત્તિ થઈ. એની માથે પાંચ હત્યાઓ લાગેલી છે. એ પાંચ હત્યાઓ ધાર ધાર બધાની અમલ લે અને પૂરેપૂરો નશો આવે, રાજપૂતના ગુણ આવે એટલે હાકોટા કરવા માંડે અને દાતારી છૂટવા માટે. કાલે કહું મારા તરફથી એ સમજ લેવાના કે રાજપૂતના ગુણ આયા, તાર સ્ત્રીના ગુણ આવે, રજપૂતાણીના ગુણ આવે, તાર જેના તેના કાસરા કરવા માંડે, તાર સમજ લેવાનો કે આ બૈરાના ગુણ આયા. તાર એમ કહેવાય કે મેણાનો ગુણ આવે, ભીલનો ગુણ આવે એટલે પૂરો નશો આવે એટલે સકોડો લઈ ખાટલાની ઈમાં ધાર કાઢવા માંડે, તાર સમજ લેવાનું કે મેણાનો ગુણ આવ્યો. અને તાર ઘોડાનો ગુણ આવે તાર પૂરેપૂરા કહુંબાની અંદર એમ કર્યા ઊંધો થઈ જઈને ચારે ચાર ચારે કરતો હોય, ત્યારે સમજ લેવાનું કે ઘોડાનો ગુણ આવ્યો. અને તાર વાંદરાનો ગુણ આવે એટલે બરાબરની એમ કહેવાય કે ખાદ ખણવા માંડે, ત્યારે સમજ લેવાનું કે વાંદરાનો ગુણ આવ્યો. અમલ રોણા રાવતા પીએ, અમલ સુરા ખાય, લુખું જમે અને નાર ખભારદાર તાકો અમલ ના.
હવે કરો, કુલર ચાલુ કરો બાબુને, વારી આવે. ચાલ.